ફોટોફોબિયા એકચ્યુઅલી એક ગ્રીક વર્ડ પરથી આવે છે. ફોટોફોબિયાને આપણે અગર ડિવાઈડ કરીએ તો એક તો ફોટો અને ફોબિયા, પ્રકાશ પ્રત્યેનો ડર. પરંતુ આ એક મિસનોમર કહી શકાય. જ્યારે બી નોર્મલ લાઇટ સામે દર્દી નથી જોઈ શકતું, એના સંવેદનશીલતા વધી જાય છે, તેને આપણે ફોટોફોબિયા કહે છે. ફોટોફોબિયા ઇટસેલ્ફ એટલે એ પોતે જ એક સિમ્ટમ છે, કારણ કે આંખના ઘણા બધા રોગોનું સ્ટાર્ટિંગ ફોટોફોબિયાથી થતું હોય છે. બીજી વસ્તુ કે હા, આધાસીસી એટલે કે 80% માઇગ્રેનના પેશન્ટનું સ્ટાર્ટિંગ, માથાનો દુખાવાનું સ્ટાર્ટિંગ આ ફોટોફોબિયા એટલે કે પ્રકાશ સામે જોવાથી અથવા તો પ્રકાશ સામે અસહ્ય દુખાવાથી સ્ટાર્ટ થતું હોય છે. ફોટોફોબિયાના કારણોમાં આપણે વાત કરીએ તો પહેલું તો એક તો આંખનું જે આગળનું કોર્નિયા લેયર છે, કોર્નિયા લેયર એ એનો nerve supply, trigeminal nerve supply હોય છે. ત્યારે બી કીકીમાં ઘસારો થાય કે કીકીમાં ફૂલું પડે તો એ જે નર્વ એન્ડિંગ્સ હોય છે એ આપણે એક્સપોઝ થતા હોય છે, એના કારણે ટ્રાઇજેમિનલ નર્વ સંવેદનશીલ થઈ જાય છે ને એના કારણે દર્દી પ્રકાશ સામે જોઈ નથી શકતો. બીજું આપણે વાત કરીએ તો જ્યારે બી આંખમાં સોજો આવે, જેમ કે યુવેઆઇટિસ છે, તો એમાં આંખના સિલિયરી નામના સ્નાયુ હોય છે જે વારે ઘડીએ સંકોચાવા લાગે છે અને એના કારણે પેઇન થાય છે, એટલે દર્દી પ્રકાશ સામે જોવાનું ટાળે છે. ત્રીજી, જ્યારે બી જે મગજના લીધે જે ફોટોફોબિયા થતું હોય છે, જેમ કે મેનિન્જાઇટિસ છે, સબએરેક્નોઇડ હેમરેજ છે, એમાં આપણા જે બેઝલ મેનિન્જીસ નામનું લેયર છે એ ઇરિટેટ થતું હોય છે સોજોના કારણે અને એના કારણે ટ્રાઇજેમિનલ નર્વ ઇરિટેટ થાય છે અને એના કારણે એને પેઇન થાય છે, એટલે પ્રકાશ સામે જોવાનું ટાળે છે. ફોટોફોબિયાના કારણે દર્દી પ્રકાશ સામે આંખો ખોલી નથી શકતું, એને ખૂબ જ પાણી નીકળવા લાગે છે અને એના કારણે એને રોજિંદી ક્રિયાઓ કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. ફોટોફોબિયા ઘણા બધા રીઝનથી હોઈ શકે છે, જેમ કે આંખના રીઝન. એને આપણે બ્રોડલી ડિવાઈડ કરીએ તો એના બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ, એક તો આંખના લીધે અને એક તો ન્યુરોલોજીકલ રીઝન્સ. આંખના લીધે આપણે વાત કરીએ તો આંખમાં જ્યારે ચેપ હોય, આંખમાં કણું પડ્યું હોય તો આંખ અથવા તો આંખમાં ફૂલું પડ્યું હોય તો આંખમાં આપણે દર્દીને ફોટોફોબિયા થાય છે. બીજી વસ્તુ કે આંખમાં સોજો આવ્યો હોય તો બી દર્દીને ફોટોફોબિયા થતું હોય છે. અને ન્યુરોલોજીકલ કારણો આપણે જોઈએ તો એક તો આંખ મગજમાં સોજો આવ્યો હોય, જેમ કે મેનિન્જાઇટિસ, સબ એરેક્નોઇડ હેમરેજ હોય, ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા હોય કે મેઇન આપણે કોઝની વાત કરીએ તો માઇગ્રેન, તો એમાં બી દર્દી ફોટોફોબિયા સાથે આવતું હોય છે ડૉક્ટર જોડે. ફોટોફોબિયા આમ તો કહેવા જઈએ કે જો જ્યારે બી દર્દીને ફોટોફોબિયા થાય ત્યારે એને તાત્કાલિક આંખના ડૉક્ટરને બતાડવું જોઈએ, કારણ કે જેમ કે આંખમાં કણું પડ્યું હોય કે આંખમાં ફૂલું પડ્યું હોય કે આંખમાં સોજો હોય તો ડૉક્ટર સારવાર કરે તો એને ક્યોર કરી શકાય છે. ન્યુરોલોજીકલ રીઝન્સ હોય જેમ કે મેનિન્જાઇટિસ, એને બી આપણે જલ્દીથી સારવાર કરીએ તો આંખને એના લીધે જતા જે થતા જે બીજા કોમ્પ્લિકેશન હોય છે એને બી આપણે અટકાવી શકીએ છીએ.
ફોટોફોબિયા એક તો જ્યારે બી ફોટોફોબિયા હોય ત્યારે આપણે ડૉક્ટર જોડે જઈએ છીએ તો ડૉક્ટર આપણને ક્વેશ્ચન પૂછતા હોય છે કે આંખમાં કંઈ વાગ્યું નથી, આંખમાં કીકીમાં ઘસારો થયો છે, કંઈ વેલ્ડિંગ જોવામાં આવ્યું છે. કારણ કે ઘણીવાર એવું થાય છે કે વેલ્ડિંગ જોયા પછી આપણને થતું નથી કશું, પરંતુ 5-6 કલાક પછી દર્દીને એકદમથી દુખાવો ઉપડે છે, કારણ કે એના સિલિયરી સ્નાયુઓ સંકોચાવા લાગે છે અને એના કારણે એને દુખાવો થાય છે, લાઇટ સામે જોવામાં તકલીફ પડે છે, નોઝિયા, વોમિટિંગ એવી બધી હિસ્ટ્રી પૂછતા હોય છે જે માઇગ્રેન તરફ આપણને ખેંચે છે. એટલે કે જ્યારે બી આપણે ડૉક્ટર જોડે જઈએ છીએ ત્યારે ડૉક્ટર આપણને બેઝિક હિસ્ટ્રી પૂછશે અને આપણું એક્ઝામિનેશન કરશે. તો એક્ઝામિનેશન કર્યા પછી જો આંખમાં સોજો હોય તો કહ્યું એ પ્રમાણે non steroidal anti inflammatory drug, steroid drop દર્દીને આપે છે. જ્યારે બી માઇગ્રેન કે એવું કંઈ હોય તો કેલ્શિયમ ચેનલ બ્લોકર કે દુખાવાની દવા જેમ કે પેઇન કિલર્સ એ ડૉક્ટર આપણને આપે છે. જ્યારે બી આંખના રીઝનના કારણે ફોટોફોબિયા હોય છે, જેમ કે આંખમાં સોજો આવ્યો હોય, આંખમાં ફૂલું પડ્યું હોય, તો એની આપણે સારવાર કરી શકીએ છીએ અને એમાં એ ફૂલ્લી ક્યોર થઈ જતું હોય છે. પરંતુ જ્યારે મગજના જેમ કે માઇગ્રેન છે, મેનિન્જાઇટિસ, દર્દીને સારવાર પછી બી થોડીક પ્રકાશ પ્રત્યેની સંવેદનશીલતા રહેતી હોય છે. એને લાઇટ સામે જવાનું કે વધારે પડતા પ્રકાશમાં જવાનું દર્દીને ટાળવું પડે છે. ફોટોફોબિયા એક તો ફર્સ્ટ એની પહેલાં ટ્રીટમેન્ટ લેવી જોઈએ, પછી ટ્રીટમેન્ટ લીધા પછી જ્યાં સુધી એની ટ્રીટમેન્ટ ચાલે છે, જેમ કે આંખના રોગો માટે, ત્યાં સુધી એ કાળા ચશ્મા એટલે કે બ્લેક ગોગલ્સ પહેરવા જોઈએ, કારણ કે બ્લેક ગોગલ્સના લીધે આંખમાં જતો પ્રકાશ અટકી જાય, ઓછો થઈ જાય છે અને એના કારણે એને ફોટોફોબિયાના સિમ્ટમ્સ ઓછા થઈ જાય છે. બીજું કે જ્યારે બી માઇગ્રેન કે માઇગ્રેન જેવા હોય પેશન્ટને, તો જ્યારે બી એ પ્રકાશમાં જાય ત્યારે એને યુઝ્યુઅલી ટિન્ટેડ ગ્લાસ વાપરે તો વધારે સારું રહે છે.